જય શ્રી કૃષ્ણ મિત્રો, Darshu's kitchen ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું Batatavada. Batatavada બનાવવા માટે સૌપ્રથમ એક કુકરમાં આપણે કિલો જેટલા બટાકા લઈશું. જે મોટી સાઇઝના બટાટા છે તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું એટલે ફટાફટ બફાઈ જાય. હવે એક કિલો જેટલા બટાટામાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જે મોટી સાઇઝના છે તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું. હવે આ બટાટાને આપણે ચાર વિસલ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આમલીની ચટણી બનાવી લઈશું. તેના માટે એક વાટકી જેટલું આપણે ગોળ લીધો છે, અડધી વાટકી જેટલી આપણે આમલી લીધી છે. જે ભાગની આમલી હોય તેનાથી ડબલ ભાગમાં આપણે ગોળ લઈશું એટલે તેનાથી ટેસ્ટમાં બી સારી બને છે અને ઘટ પણ સરસ થાય છે. તો હવે આ ગોળ અને આંબલીને આપણે એક તપેલીમાં લઈ લઈશું અને જે વાટકી આપણે ગોળ અને આંબલી લીધી હતી એ જ વાટકીના માપથી આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ આપણે બે મિનિટ સુધી ગેસ પર ઉકાળી લઈશું. બે મિનિટ જેટલું આપણે આંબલી અને ગોળને ઉકાળી લઈશું. એકદમ સરસ ઉકળી જશે. એકદમ સરસ ઉકળી ગયું છે. હવે તે ઠંડી થયા બાદ આપણે એમાં બ્લેન્ડર ફેરવીશું. એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે આપણી આંબલી. હવે ઠંડી થયા બાદ આપણે એમાં બ્લેન્ડર ફેરવીશું. હવે તેને આપણે ગાળી લઈશું. તેમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર નમક નાખીને બે મિનિટ સુધી આપણે ઉકાળી લઈશું ગેસ પર. એકદમ સરસ આપણી આંબલી બે મિનિટ સુધી ઉકળી ગઈ છે. હવે તે ઠંડી થયા બાદ આપણે તેમાં કોથમરી એડ કરીશું. તો તૈયાર છે આપણી ચટણી. એકદમ સરસ ઘટ અને ખાટી મીઠી ચટણી રેડી છે. હવે આપણા બટાકા બફાઈ ગયા છે. છાલ નીકાળીને મસાલા માટે આપણે આદુ, મરચાં, લસણ આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે જે બટાકા બફાઈ ગયા છે તેના પર આપણે લસણ, મરચાં અને આદુ એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, હળદર પાવડર, નમક અને એક ચમચી આપણે ખાંડ એડ કરીશું અને લીલા ધાણા એડ કરીશું. કોથમરી અને એક લીંબુનો રસ એડ કરીને અને અડધી ચમચી સંચળ પાવડર. હવે તે બધા બટેકાને આપણે પ્રેસ કરી લઈશું એકદમ સરસ. આપણા બધા બટાકા પીસાઈ ગયા છે અને મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે, મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે મસાલો રેડી છે. હાથમાં થોડું તેલ લગાવીને આપણે બધા રાઉન્ડ શેપમાં વડાનો શેપ આપી દઈશું. તો આ જ રીતે આપણે બધા જ મસાલાને આ રીતે રાઉન્ડ શેપ આપીને વડા તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા વડા. હવે તેના માટે આપણે એક બેટર બનાવી લઈશું. ચણાનો લોટ લીધો છે, તેમાં થોડું નમક, પાણીથી એકદમ સરસ મિક્સ કરીને તેમાં આપણે સ્વાદ અનુસાર નમક, સોડા એડ કરીશું. પછી એક ચમચી જેટલા સોડા, તેના પર આપણે લીંબુ નાખીશું એટલે સોડા એકદમ સરસ ફૂટી જાય. પછી આપણે એક એક જ સાઈડ એકદમ સરસ રીતે મિક્સ કરીશું. ફેટી લેવાનું છે બેટરને એકદમ સરસ રીતે, અને બહુ જાડું પણ નથી રાખવાનું બેટર, પતલું રાખીશું. હવે તેમાં બધા જ વડા છે આ રીતે જ આપણે એડ કરતા જવાના છે. આપણે તેલ મૂકી દીધું છે ગેસ પર. તેલ આવે એટલે આપણે આ રીતે બધા વડાને બેટરમાં બેટર લગાવીને તળવા રાખીશું. તો પાંચથી પાંચથી છ જેટલા આપણે વડા તેલમાં તળવા રાખીશું. એકદમ સરસ ગોલ્ડન જેવો કલર આવી ગયો છે. તો રેડી છે આપણા Batatavada. તો મારી રેસીપી આપને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you. તૈયાર છે Batatavada.